પરપ્રાંતીય યુવકનો ગઢડા પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં યુવકનું બ્રેન ડેથ થતાં સર ટી હોસ્પિટલ ખાતે અંગનું દાન કરાયું. ઇન્દોરના તિલકવાડા તાલુકામાં રહેતા હિતેશભાઈ ભીખાભાઈ ભીલનું ગઢડા પાસે વાહન અકસ્માત થયો હતો, જેમાં તેમનું બ્રેન ડેડ થયું હતું, જેમને સારવાર અર્થે ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું બ્રેન ડેડ જાહેર કરવામાં આવતા તેમના પરિજનોએ હિતેશભાઈ ભીલના અંગનું દાન કર્યું હતું, જેમાં બે કિડની અને એક લીવરનું ડોનેટ કરાયું હતું.
આજે આપણી સંસ્થા ખાતેથી ભાવનગરનું આ બ્યાસીમું અંગદાન છે. આમ તો અંગદાન કરનાર પરિવારને ખરેખર વંદનીય છે, કારણ કે એક શોકના સમયે એ લોકો પોતાના વાલસો એના અંગને દાન કરવા માટે તૈયાર થઈ જાય તો એ ખરેખર એક મહાન કામ છે. એક પરોપકારની એમની ભાવના છે, એ ભાવના કદાચ શિક્ષિત કે કોઈ વધારે રીચ માણસો કરતાં પણ એ વધારે મોટી છે. એની સામે શિક્ષિત લોકો કે રીચ માણસો છે એ પણ વામણા થઈ જાય છે, કારણ કે આ અંગદાન છે એ ખૂબ મહાદાન છે. આમાં આ દર્દીના અંગદાનથી આપણે ત્રણ જિંદગીઓ બીજી બચશે. આમ તો આપણે એવું જ ઈચ્છીએ કે કોઈને અંગદાન કરવું ન પડે અથવા કોઈને અંગદાન મેળવવું ન પડે, પ્રભુને આપણે એવી પ્રાર્થના કરીએ. પણ જ્યારે જરૂર પડે ત્યારે જે દર્દીનું બ્રેઇન ડેડ હોય, એટલે કે પછીથી એમનું જીવવાની કોઈ શક્યતા નથી, તો બ્રેઇન ડેડ દર્દીના સગા અંગદાન માટે તૈયાર થાય અને જે વધારે ને વધારે લોકોની જિંદગીમાં નવું જીવન મળે એવી અભ્યર્થના.